બાલાસિનોર ગામ છે ઉત્તર ગુજરાતમાં. બાલાસિનોર નામના ગામમાં ખુશાલ વિપ્ર રહેતા હતા. ખુશાલ ભટ્ટ એટલે ગોપાળાનંદ સ્વામીની વાત નથી આ. ખુશાલ વિપ્ર એ બીજા પોતે Satsang કરે, પૂજા કરે, પણ ખરેખરી જગતમાંથી આસક્તિ ટળેલી નહીં ને. સમય જતા ગર્ભંગ થયા. ઓલા ભાઈની જેમ જ સ્ત્રીનું મૃત્યુ થયું. હવે એના મનમાં થયું હવે મારે શું કરવું? રાત દી એ રેડ્યા કરે, જમવાનું ભાવે નહીં, રાત્રે નિંદ્રા આવે નહીં, અંતરમાંથી પત્ની નીકળે નહીં. વૃદ્ધા અવસ્થા એને હતી, યુવા અવસ્થા નહોતી, ઉંમર હતી. કીડીથી બ્રહ્મા સુધી માયા કોઈને મુક્તિ નથી એમ શાસ્ત્રોમાં કીધું છે. કીડીથી તે બ્રહ્માજી સુધી માયા બધાને લાગી છે. અક્ષરધામમાં માયા નો એન્ટ્રીનું બોર્ડ મારેલું છે અક્ષરધામમાં હો, નો એન્ટ્રી માયા, માયાના અંદર એન્ટર નથી થવાનું. અક્ષરધામની બહાર બધે છે, અક્ષરધામની અંદર નથી. એ માયાનો લોક નથી, અવિનાશી લોક છે, માયાથી પર છે. તો આપણે આ લોકમાં રહીએ છીએ, એ માયાના લોકમાં રહેતા હોય રહીએ છીએ હો. પણ આ લોકમાં માયાના લોકમાં રહેતા હોય ને તોય ઘણાય માયાથી પર હોય. સંસારમાં એ ઘણા એવા હોય ને ત્યાગાશ્રમમાં એવા હોય. માયા લાગી જ ન હોય, અડી જ ન હોય, ભલે ને માયામાં રહેતા હોય, અંધારી કોટડીમાં રહેતા હોય, પણ અંધારાનો આખી દિવાલ કાળી મસ્તથી બનાવેલી હોય તો એનો ડાગો એને અડવા ન દેતા હોય. એમ સંસારની માયામાં રહેતા હોય પણ માયાને અડવા ન દેતા હોય એવાય ભક્તો હોય. ત્યારે આ ભગત તો રાત દી રેડ્યા કરે. વૃદ્ધા અવસ્થા હતી, ઉંમર થઈ ગઈ હતી. ઉંમર થાય તો માયા કાંઈ છૂટી જ જાય એવું નક્કી નથી હો. આ ખુશાલભાઈને પછી બીજી પત્ની કરવાની ઈચ્છા થઈ, બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું. ગામના હરિભક્તોએ કીધું, ખુશાલ વિપ્ર, આટલી મોટી ઉંમર, લગ્ન હવે થોડા કરાય, Swaminarayan ભગવાનના સત્સંગીઓમાં આબરૂ જશે, માટે માયામાં ફસાવા માટે હવે શા માટે જાઓ છો? માંડ ભગવાને માયાથી મુક્ત કર્યા છે. નરસિંહ મહેતાના પત્ની ધામમાં ગયા તા, બોલ્યા તા, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. કે એની પત્ની હારે એને બનતું નહોતું એટલે ગયા એટલે રાજી થયા એવું નહોતું. નરસિંહ મહેતાના પત્ની બહુ ડાયા હતા, બહુ સમજણા હતા, સાથે ભગવાનની ભક્તિ કરવામાં હથવારો હતા, પણ છતાં પણ ભગવાન લઈ ગયા તો કંઈ દુઃખી નહોતા થઈ ગયા. એમ કીધું કાંઈ નહીં, વિશેષ હવે મારા પૂરતું જ મારે ચિંતા. ઓલા તો બધાની ચિંતા ભરણ પોષણની તો હોય જ ને. ઓલું જ્યાં ભજન કરશું ત્યાં પેટનું તો થઈ જ રહેશે, એ હરિભજન કર્યા કરશું. નરસિંહ મહેતાને એમ થયું સુખે ભગવાન ભજશું. હરિભક્તો સમજાવે છે આ જગતની માયામાંથી માંડ છૂટ્યા છો, માટે ખુશાલદાસ હવે બીજી માયામાં હું કામ પડવા જાઉં છું? હવે કેવી મળે કંઈ નક્કી છે? આટલી મોટી ઉંમરે હું કામ બીજું ઘર ઊભું કરવું પડે? ત્યારે ખુશાલદાસ શું કે, તમે બધાય કહો છો મને બધી ખબર છે, પણ મારા હૈયામાં સ્ત્રી બેઠી છે એ શાંતિ લેવા દેતી નથી, માટે મારે બીજા લગ્ન કરવા પડશે. ત્યારે સગા સંબંધીઓ શું બોલ્યા, હાલો ત્યારે આપણે પહેલાં ઉમરેઠ જઈ આવીએ, ત્યાં ગોપાળાનંદ સ્વામી બિરાજે છે, ઉમરેઠમાં ગોપાળાનંદ સ્વામી છે, તો આપણે ત્યાં જઈ સ્વામીને દર્શન કરી આવી, સ્વામી કહેશે એમ કરશું. સ્વામીની આજ્ઞા લઈ આવી. ચાર પાંચ હરિભક્તો, આ ખુશાલદાસ બાલાસિનોરના હો ઉમરેઠ આવ્યા. ગોપાળાનંદ સ્વામી વિશેષ વડોદરા, વડતાલ ને ઉમરેઠ અમુક જગ્યાએ ગોપાળાનંદ સ્વામી વિશેષ રહેતા હતા. જોજો ઉમરેઠમાં ગોપાળાનંદ સ્વામીનું આસનની ઓરડી, આ બધું આસન પ્રસાદીનું, વડતાલમાં પણ ગોપાળાનંદ સ્વામીનું આસન સાધુની ધર્મશાળામાં, વડોદરામાં ગોપાળાનંદ સ્વામીનું બહુ વિચરણ. એટલે ઉમરેઠમાં આવ્યા, સ્વામીને પગે લાગ્યા, પછી બેઠા. હરિભક્તો સાથે હતા, એણે વાત કરી કે સ્વામી આ ખુશાલદાસ અમારા ગામના બાલાસિનોરથી અમે આવીએ છીએ, અમારા ગામના ખુશાલદાસ છે ને એના પત્ની ધામમાં વયા ગયા છે, છતાં એને હવે બીજું ઘર કરવાની ઈચ્છા છે, કામ વાસના એ નડે છે, બીજી વખત લગ્ન કરવાની વાત કરે છે, હવે શું કરવું સ્વામી, તમે કયો એમ કરીએ. સ્વામીએ કીધું તમે ચિંતા ન કરો, ગામના હરિભક્તોને કહીશ તમે કોઈ ચિંતા કરતા નહીં, ભગવાન સારી સદબુદ્ધિ એને આપશે. એક મહિના સુધી ખુશાલદાસ તમે અમારી પાસે અહીંયા ઉમરેઠમાં રોકાઈ જાઓ, એક મહિનો રોકાઈ જાઓ, જો વાસના ન ટળે તો બીજા લગ્ન કરજો, વાસના સ્ત્રીની ન ટળે તો બીજા લગ્ન કરજો. ખુશાલદાસ સ્વામીની આજ્ઞા, આમ સ્વામીના અનન્ય શિષ્ય એટલે સ્વામીએ કીધું એમ કર્યું. અંદર તો સ્ત્રીની વાસના છે જ. સ્વામી કે મહિનો રોકાઈ જાઓ ને પછી જો ન ટળે ને તો કરજો, ત્યાં સુધી રોકાવ. ખુશાલદાસ ઉમરેઠમાં રોકાઈ ગયા. રોજ સ્વામી katha કરે, હવ katha સાંભળવા આવે, એમાં આ ખુશાલદાસ પણ સ્વામીના મુખેથી katha સાંભળે, સંતોને પગે લાગે, સંતોના દર્શન કરે, સંતોની સેવા કરે, આ બધું કરે, પણ મગજમાં શાંતિ નહોતી. સ્ત્રી તો અંદર સ્ત્રીની વાસના તો હતી જ. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ધીમે ધીમે કરતાં કરતાં જે સ્ત્રીની વાસના હતી એટલે અંદર શાંતિ નહોતી ને, એ શાંતિ ધીમે ધીમે 2-5 દી થયા ને ત્યાં મંડી થવા, હળવું હળવું શાંતિ મંડી થવા, અંદર મીંડું ગમવા સ્વામી સાથે katha એવી ગમે, સંતોનું સાનિધ્ય ગમવા માંડ્યું. ગોપાળાનંદ સ્વામી katha વાંચે, ઉપદેશ આપતા. સ્વામી એક દી બોલ્યા, આ દેહને પોતાનું સ્વરૂપ ક્યારેય માનવું નહીં. આ જીવાત્મા 84 લાખ જાતના દેહને પૂર્વે ધરી ધરીને આવ્યો છે. જેટલી જગતમાં સ્ત્રીઓ છે એ સર્વની પેટે અનેક વખત આ જીવાત્માએ જન્મ લીધા છે. જગતમાં જેટલી સ્ત્રીઓ છે એની પેટે, બધાની પેટે આ જીવે જન્મ લીધા છે. જગતમાં જેટલી જાતની સ્ત્રીઓ છે એમાં એણે કઈ સ્ત્રી નથી કરી, એ બધી જ સ્ત્રીઓ પોતાની પત્ની તરીકે બની ગઈ છે. જેટલી જગતમાં સ્ત્રી છે એટલી તો કેટલા જન્મ લીધા હશે આ જીવાત્માએ. સ્ત્રીના દેહ ધરી ધરીને જગતમાં જેટલી જાતના પુરુષો છે ને એ સર્વેને પોતાના ધણી કર્યા છે. 84 લાખ જાતનો સંબંધ અત્યારે રહ્યો નથી તો આ દેહનો સંબંધ નહીં રહે. સ્વામી આવી વાત કરી સભામાં. પતિ પત્ની, માતા પિતા, પુત્ર પરિવારનો નાતો કાયમ રહેવાનો નથી. સંબંધીમાં મોહ અને માયા રાખી અને ક્યારેય મોક્ષ બગાડવો નહીં. જેનો આત્મા બળ્યો હોય ને એને કોઈ દિવસ ખરાબ વિચાર પણ આવતો નથી. એવું સાદું જીવન રાખો કે મનમાં કોઈ સંસારના સુખ ભોગવવાની વાસના જાગે જ નહીં. વાસના જન્મ મરણના ફેરામાં ફેરવે છે. સ્વામી કે જેની ઇન્દ્રિયો નિયમમાં છે એ સુખી છે, જેની ઇન્દ્રિયો સંયમમાં નથી એ આલોકને પરલોકમાં પણ દુઃખી દુઃખી થાય છે. ગોપાળાનંદ સ્વામીએ આવી સભામાં જોરદાર વાતો કરી હો. વળી સ્વામીએ કીધું, ભક્તરાજ, ખુશાલદાસને કીધું, ભક્તરાજ ચિંતા ન કરો. આ બધી વાતો રોજ સાંભળવા માંડ્યા ને તે અંતરમાં શાંતિ થઈ ગઈ, સ્ત્રીની વાસના બળી ગઈ, ટળી ગઈ. પછી પસ્તાવો મીંડ્યો થવા, અરે મને આ વાસના જાગીને બીજું ઘર કરવાની ઈચ્છા થઈ, અરે સ્વામી તો કેવું કહે છે, કેવું આ દેહના સંબંધીની આ બધી માયા, હું તો Satsang ભજન બધું કરું છું પણ આટલું જ્ઞાન આટલી સમજણ અંદર નહોતી. આ સ્વામીએ મને આ સાથે રાખીને સમજણ કરાવી. એટલે સ્વામી પાસે આવીને ખૂબ રડ્યા, સ્વામી મને પસ્તાવો થાય છે કે મેં આવી મારી કેમ વાસના. સ્વામી કે ચિંતા ન કરો, જાગ્યા ત્યાંથી સવાર જાણી ભગવાનનું સ્મરણ કરવા લાગી જાઓ. કાળમીંઢ પથ્થર જેવા જીવને સ્વામીએ પાણી જેવો નિર્મળ બનાવી દીધો.
સંતો પારસમણી જેવા છે, લોઢાને કંચન બનાવે, આવેશજન્ય પ્રકૃતિ બદલી નાખે. ખુશાલદાસ દરરોજ પછી તો જલ્દી જલ્દી સેવા કરીને katha સાંભળવા પહોંચી જાય. જો katha એ જગાડ્યા કે નહીં? katha કેવી છે, Satsang કેવો છે, એ જ જગાડે છે આત્માને. જગાડી દીધા ખુશાલદાસને. રોજ પહોંચી જાય, સંતોની સેવા કરે, ધોતિયા ધોવે, કોઈ હાજા માંદા સંતો હોય તો એના પગ દબાવે, માથું દાબે. સંતોને સ્નાન કરવું હોય ત્યારે પહેલાં તો પાણી કુવેથી સીંચી સીંચીને પછી સ્નાન કરવાનું હોય, તો સંતો જાગે એ પહેલાં જાગી જાય અને સંતોને સ્નાન કરવા માટે પાણી સીંચી સીંચીને પોતે તૈયાર રાખે. એ સેવા કરે, ધોતિયા ધોઈ નાખે, વાળી નાખે, બધું કરીને કથાનો સમય થાય ત્યારે દોડીને કથામાં આવીને katha સાંભળવા બેસી જાય. આ ખુશાલદાસની સેવાથી અને ગોપાળાનંદ સ્વામીની કૃપાથી કામ વાસના મૂળમાંથી બળી ગઈ, ટળી ગઈ. અને એક દી સ્વામીને કીધું, સ્વામી હવે સ્ત્રી અંતરમાં દેખાતી બંધ થઈ ગઈ. હવે અંતરમાં જે સ્ત્રી દેખાતી હતી ને એ હવે દેખાતી બંધ થઈ ગઈ છે. ઓ સ્વામી, હવે મારે ઘાટ સંકલ્પ બધા મારા વિરમી ગયા છે, કોઈ જાતની વાસના મને નથી રહી. સ્ત્રીની તો શું, પણ હવે બીજી નથી, કોઈ વાસના હવે નથી રહી. હવે મારે ઘેર જ નથી જવું, હવે મારે મારા ગામ બાલાસિનોર નથી જવું, કાયમ મારે તમારી સાથે સેવામાં રોકાઈ જવું છે. સ્વામી મને સાથે રાખો. આમ ઉપદેશ આપી આત્માને શુદ્ધ કરો. હજી મને વિશેષ ઉપદેશ આપીને આ આત્માને હાવ ચોખ્ખો કરી નાખો, ભગવાન સુધી પહોંચી જાય એવો. હું તમારે શરણે છું, આપના ચરણની રજ બનીને રહીશ. આ છે સંત સમાગમનો પ્રતાપ. જુઓ, ઘાટની નિવૃત્તિ થઈ ગઈ. સંતો માયામાં ફસાયેલા જીવને બંધનથી મુક્ત કરે છે. ત્યારે આવા ખુશાલદાસ પછી ઘેર ગયા નહીં, અમદાવાદના મંદિરમાં રહ્યા અને bhajan ભક્તિ અને સેવા કરતા અને ભગવાનને રાજી કર્યા. કામ વાસના ભયંકર દોષ છે, એ વાસના સાધનના બળે નથી ટળતી, પણ નિત્ય સંત સમાગમ અને સંતના રાજીપાથી ટળે છે.